આજના આપણા ઊંડાણપૂર્વક અભ્યાસમાં આપનું સ્વાગત છે. આજે આપણે દરિયાના ઊંડાણોમાં જઈ રહ્યા છીએ, વાત કરવા સમુદાય શૂળત્વચીની, એટલે કે Echinodermata.
હા, એવા જીવો જે દેખાવમાં અનોખા છે અને જેમની દુનિયા દરિયો જ છે.
કાંટાળી છે ત્વચા અમારી, દરિયો જ છે દુનિયા અમારી, પાંચ ભુજાઓવાળી અજબ કહાણી અમારી.
વાહ, છે. એમના વિશે ઘણું કહી જાય છે.
તો ચાલો આ અજબ કહાણીને જ જરા ખોલીએ. શરૂઆત કરીએ એમના નામથી જ. શૂળત્વચી, કેમ આવું નામ? કાંટા હોય છે એમને?
હા, નામ જ એમની ઓળખ છે. શૂળ એટલે કાંટો અને ત્વચી એટલે ત્વચાવાળું. એમની ત્વચાની નીચે અંદરની બાજુએ કેલ્શિયમ કાર્બોનેટનું બનેલું અંતઃકંકાલ હોય.
કેલ્શિયમ કાર્બોનેટ એટલે પેલું ચૂના જેવું?
હા, લગભગ એવું જ. એની નાની નાની તકતીઓ કે અસ્થિકાઓ હોય જે ઘણીવાર બહારની તરફ ઉપસીને કાંટા જેવું બનાવે. એટલે અડો તો ખરબચડું કે કાંટાળું લાગે.
અચ્છા, એટલે નામ પડ્યું શૂળત્વચી. અને રહે છે ક્યાં? સ્ત્રોત કહે છે ફક્ત દરિયામાં, મીઠા પાણીમાં નહીં, જમીન પર નહીં.
ના, બિલકુલ નહીં. આ એમની એકદમ પાક્કી ઓળખ છે. શૂળત્વચીઓ ફક્ત અને ફક્ત ખારા પાણીમાં, એટલે કે દરિયામાં જ જોવા મળે, બીજે ક્યાંય નહીં.
આ તો નોંધવા જેવી વાત થઈ. દરિયાઈ જીવો. હવે એમના શરીરના બંધારણની વાત કરીએ. સ્ત્રોતમાં લખ્યું છે અંગતંત્ર સ્તરીય આયોજન. આ થોડું સમજાવશો?
ચોક્કસ. અંગતંત્ર સ્તરીય આયોજન એટલે એમ સમજો કે એમના શરીરમાં જુદા જુદા કામ કરવા માટે અંગો અને તંત્રો બનેલા છે.
જેમ કે આપણામાં પાચનતંત્ર, શ્વસનતંત્ર હોય એમ?
હા, એ જ રીતે. એમનામાં પણ પાચનતંત્ર છે, પછી પેલું એમનું ખાસ જલવાહક તંત્ર છે. આ બધું અંગતંત્ર સ્તરીય આયોજન કહેવાય.
અને બીજું, ત્રિગર્ભસ્તરીય અને દેહકોષ્ઠધારી પણ છે, ખરું ને?
બરાબર. વિકાસ દરમિયાન ત્રણ ગર્ભસ્તર બને અને શરીરમાં પોલાણ એટલે કે દેહકોષ્ઠ પણ હોય છે.
હવે પેલી રસપ્રદ વાત પર આવીએ, સમમિતિ. મોટા ભાગના પ્રાણીઓ કેવા હોય? આમ વચ્ચેથી કાપો તો બે સરખા ભાગ થાય.
આ દ્વિપાર્શ્વ સમમિતિ.
પણ આ શૂળત્વચીઓમાં પુખ્તાવસ્થામાં અલગ અને ડિંબ અવસ્થામાં વાળી પાછી અલગ, આ કેવી રીતે?
આ તો એમની ખાસિયત છે. જો પુખ્ત પ્રાણી જેમ કે તારા માછલી લો, એ અરીય સમમિતિ ધરાવે, મોટે ભાગે પંચ અરીય.
પંચઅર્ય એટલે પાંચ ભાગ?
હા, કેન્દ્રમાંથી પસાર થતી કોઈપણ ઊભી ધરીથી કાપો તો સરખા ભાગ મળે, પાંચ જુદી જુદી રીતે. એમના ડિંબ જે પાણીમાં આમ તેમ તરતા હોય એ આપણા જેવા જ હોય છે, દ્વિપાર્શ્વ સમમિતિવાળા.
ખરેખર?
હવે પાચનતંત્ર પર આવીએ. કેવું હોય છે એમનું પાચનતંત્ર?
પાચનતંત્ર સંપૂર્ણ છે, એટલે કે મુખ પણ છે અને મળદ્વાર પણ. ખોરાક લેવા અને કચરો કાઢવા માટે અલગ અલગ છેડા.
અને એની ગોઠવણ? મુખ ક્યાં હોય?
સામાન્ય રીતે મુખ નીચેની બાજુએ હોય, વક્ષ સપાટી પર, જે બાજુથી એ સપાટીને અડીને રહે.
અને મળદ્વાર ઉપરની બાજુ?
પૃષ્ઠ સપાટી પર?
હા, મોટે ભાગે એમ જ હોય છે.
બરાબર.
અને હવે સૌથી અનોખી વાત, એમનું જલવાહક તંત્ર. પેલી કવિતા યાદ આવે છે? નસોમાં લોહી નહીં, પાણી ભરીને ફરીએ છીએ. શું એમનામાં લોહી નથી હોતું?
જુઓ, એમનામાં આપણા જેવું લાલ લોહી અને હૃદયવાળું પરિવહન તંત્ર નથી. એને બદલે એમની પાસે આ અદ્ભુત રચના છે, જલવાહક તંત્ર, Water Vascular System.
આ ફક્ત એમનામાં જ હોય?
ફક્ત અને ફક્ત શૂળત્વચીઓમાં જ. આ પાણીથી ભરેલી નળીઓની એક જટિલ સિસ્ટમ છે. શરીરમાં પાણી પ્રવેશે અને પછી આ નળીઓમાં ફરે.
પણ એ કામ શું કરે? જો લોહી નથી તો?
અરે, એ ઘણા બધા કામ કરે છે. એનું મુખ્ય કામ છે પ્રચલન, એટલે કે હલનચલન. એના સાથે જોડાયેલા નાના નાના નાલી પગ હોય.
નાલી પગ?
હા, ટ્યુબ જેવા પગ. પાણીના દબાણથી એ લાંબા ટૂંકા થાય, સપાટી પર ચોંટે અને પ્રાણીને ધીમે ધીમે આગળ વધારે.
એટલે એમના પગ પાણીના પ્રેશરથી ચાલે?
બિલકુલ. આ ઉપરાંત આ જ તંત્ર ખોરાક પકડવામાં અને એને મોઢા સુધી પહોંચાડવામાં પણ મદદ કરે અને શ્વસનમાં પણ.
શું વાત કરો છો! એક જ તંત્ર આટલા બધા કામ કરે? પ્રચલન, ખોરાક, શ્વસન?
હા, આ જ તો એની વિશિષ્ટતા છે. એમનામાં કોઈ ખાસ ઉત્સર્જન અંગ કે ઉત્સર્જન તંત્ર નથી હોતું.
તો પછી કચરો કેવી રીતે દૂર થાય?
એમના શરીરની જે પાતળી દિવાલો હોય ને, જેમ કે નાલીપગની દિવાલ કે ત્વચા પર શ્વસન માટેની રચનાઓ હોય, એના દ્વારા સીધો જ પાણીમાં પ્રસરણ પામી જાય.
હવે પ્રજનન પર આવીએ. સ્ત્રોત કહે છે લિંગભેદ હોય છે, નર અને માદા અલગ.
હા, મોટાભાગના શૂળત્વચીમાં નર અને માદા અલગ અલગ હોય છે. લિંગભેદ જોવા મળે.
અને પ્રજનન કેવી રીતે કરે?
મુખ્યત્વે લિંગી પ્રજનન, પણ ફલન શરીરની અંદર નહીં, બહાર પાણીમાં થાય.
બાહ્ય ફલન.
હા, નર અને માદા પોતપોતાના જનનકોષો, એટલે કે શુક્રકોષ અને અંડકોષ, પાણીમાં છોડે અને ત્યાં જ એમનું મિલન થાય.
અને પછી સીધું નાનું તારા માછલી જેવું બચ્ચું બને?
ના ના, વિકાસ પરોક્ષ હોય છે. એટલે કે ફલિતાંડમાંથી પહેલાં એક ડિંબ બને, જે મુક્ત રીતે પાણીમાં તરે.
પેલો દ્વિપાર્શ્વ સમમિતિવાળો ડિંબ?
બરાબર, એ જ. એ ડિંબ દેખાવમાં પુખ્ત પ્રાણીથી સાવ જુદો હોય. એ તરે, ખાય, મોટો થાય અને પછી રૂપાંતરણ પામીને પુખ્ત સ્વરૂપ ધારણ કરે.
સૌથી જાણીતું કયું?
સૌથી જાણીતું તો તારા માછલી જ, એસ્ટેરિયસ.
Starfish, પાંચ ભુજાઓવાળો તારો.
હા, એ તો બધાએ જોયો હોય કે સાંભળ્યો હોય.
બીજું?
પછી સાગરગોટા, ઇકાઇનસ.
ઇકાઇનસ.
Sea Urchin, ગોળ દડા જેવો ને ઉપર કાંટા જ કાંટા.
અચ્છા, ગોટા જેવો દેખાય એટલે સાગરગોટો. સરસ નામ છે.
પછી સમુદ્ર કમળ, એન્ટેડોન.
એન્ટેડોન.
સીલીલી, દેખાવમાં ફૂલ જેવું લાગે, પીંછાવાળું.
અને સમુદ્ર કાકડી?
કુકુમેરિયા.
કુકુમેરિયા.
એ કેવું હોય?
એનું શરીર લાંબુ, નરમ, કાકડી જેવું હોય, એટલે જેવું નામ. એના પર કાંટા ઓછા હોય કે ન પણ હોય.
અને બરડ તારા?
ઓફ્યુરા.
ઓફ્યુરા, Brittle Star.
હા, એ તારા માછલી જેવા જ, પણ એની ભુજાઓ એકદમ પાતળી અને નાજુક હોય, સહેજમાં તૂટી જાય એવી, એટલે બરડ તારા.